નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યુઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
રામનવમીના પાવન પર્વે પથ્થરગેટજી રામજી મંદિર ખાતે ભવ્ય આરતીનું આયોજન. આજ રોજ સમગ્ર દેશમાં રામનવમીનો પાવન તહેવાર ભક્તિભાવ સાથે ઉજવવામાં આવી રહ્યો છે. એ અવસરે વડોદરાના પથ્થરગેટ વિસ્તારમાં આવેલા રામજી મંદિરમાં વિશેષ ભક્તિમય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. મંદિરમાં શુક્લ નવમીના પવિત્ર દિવસે ભગવાન શ્રી રામજીની જન્મોત્સવની ઉજવણી માટે ભવ્ય આરતી રાખવામાં આવી હતી. સવારે ભગવાનનું અભિષેક પૂજન બાદ આરતીનો શુભારંભ થયો હતો. ભક્તોએ જય શ્રી રામના ઘોષ સાથે મંદિરમાં ઉમટેલી ભક્તિમય ભીડ વચ્ચે આરતીમાં ભાગ લીધો હતો. મંદિરની વિશેષ શણગાર, રોશની અને ફૂલોથી સજાવટ જોવા જેવી હતી. મંદિર ટ્રસ્ટ દ્વારા ભક્તજનો માટે પ્રસાદ અને પીણાની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. સુરક્ષા અને વ્યવસ્થાને લઈને સ્થાનિક પોલીસ અને સ્વયંસેવકો પણ સક્રિય રહ્યા હતા. આ રીતે પથ્થરગેટ રામજી મંદિરમાં રામનવમીની ઉજવણી ભવ્ય અને ભક્તિપૂર્વક પૂર્ણ થઈ, જેમાં શહેરના લોકો સહર્ષ જોડાયા હતા.
Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી Facebook અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.